વડોદરાના જરોદ પોલીસે ઓગણચાલીસ લાખના દારૂ ભરેલા કન્ટેનરમાંથી પાંચ લાખ ઉપરાંતનો દારૂ બારોબાર કાઢી લઈ વેચી માર્યો હોવાનો વીડિયો રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને પુરાવા રૂપે રજૂ કરવામાં આવ્યો છે, જેના પગલે જિલ્લા પોલીસમાં ચકચાર જાગી છે અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ખરેખર દારૂનું કન્ટેનર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ટોલનાકા પરથી ઝડપાયું હતું, છતાં જરોદ પોલીસે આસોજ ગામ પાસેથી ઝડપ્યું હોવાનું ફરિયાદમાં નોંધાયું છે. કરજણ પોલીસ મથકે ઝડપાયેલા એક પોઈન્ટ પંચોતેર કરોડના દારૂના મામલામાં પંદર લાખના તોડ કરનાર પોલીસ કર્મીઓ ઝડપાયો હતો કે જેની તપાસ હજી ચાલે છે. આવા સમયે જરોદ પોલીસે ઝડપાયેલા દારૂના કન્ટેનરમાંથી દારૂના ખોખા કાઢી જાહેર માર્ગ ઉપર સફેદ Maruti Brezza, Mahindra S U V five hundred અને સ્વિફ્ટમાં ગોઠવાયા હોવાનો વીડિયો જાગૃત નાગરિકે ઉતાર્યો હતો અને રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીને મોકલવામાં આવ્યો છે. તો એક મિનિટ દસ સેકન્ડના આ વિડીયોમાં માર્ગ ઉપર બે થાંભલા પાસે જરોદ પોલીસે ઝડપાયેલા કન્ટેનરને થોભાવવામાં આવે છે અને પાછળ ભરેલી સફેદ કલરની મારુતિ બ્રેઝા કારમાં ત્રણ બુટલેગર જેવા લાગતા ઈસમો કન્ટેનરમાંથી દારૂ ભરેલા ખોખા ગોઠવતા હોવાનું નજરે પડે છે. જે બાદમાં આ કન્ટેનરને જરોદ પોલીસ મથકે લઈ જઈ પ્લાસ્ટિકની એકસો એંસી મિલીની દારૂ ભરેલી સાતસો એકાવન પેટી કિંમત રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ પાંસઠ લાખનો જથ્થો ઝડપાયો હોવાનો ગુનો નોંધાયો છે અને આસોજ ગામ પાસે ઝોડ કંપનીના ગેટ પાસેથી આ કન્ટેનરને ઝડપ્યું હતું. ચાલક શંકરલાલ હકમલાલ રબારી, રહેવાસી રાજસ્થાન અને ક્લીનર રાજેન્દ્ર નિર્ભયસિંહ કિતાવત, રહેવાસી રાજસ્થાન સામે દારૂ અંગેનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ જરોદ પોલીસ દ્વારા દારૂ બારોબાર વગે કરવાના મામલાનો વીડિયો પહોંચ્યો છે અને જરોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા અને બુટલેગરોને બોલાવી દારૂ વેચનાર કર્મીઓ સામે તપાસ શરૂ કરી છે, જેમાં ફોન લોકેશનથી માંડી સીડીઆર અને કન્ટેનર ક્યાંથી ઝડપાયું અને ત્યારબાદ કોણ પોલીસ મથકે લઈ આવ્યું તેની તપાસ હાથ ધરાઈ છે. તો દારૂનો આ મામલો ધ્યાન પર આવ્યો છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
Bureau report, Khabar Gujarat live.